શિનોર પંથકમાં કમોસમી વરસાદના કારણે દિવેલા, મકાઈ અને તુવેર જેવા મુખ્ય ખેતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ચોમાસા બાદ અચાનક એક સપ્તાહ સુધી વરસેલા વરસાદે પાકની વૃદ્ધિ અટકી ગઈ છે, જેને કારણે ઉત્પાદન ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. પાકને થયેલા નુકસાન અંગે સરકારની ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ સર્વે દરમિયાન માત્ર સોયાબીન, ડાંગર અને મગફળી જેવા પાકોની જ ગણતરી કરાતી હોવા જોવા મળી છે. જ્યારે આ પાકોનું વાવેતર શિનોર પંથકમાં મોટા પ્રમાણમાં થતું જ નથી. આથી ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે સરકાર દ્વારા વાસ્તવિક સ્થિતિને ધ્યાનમાં લઈને દિવેલા, મકાઈ અને અન્ય પાકોના પણ યોગ્ય સર્વે કરી વળતર આપવામાં આવે. શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.